નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી મળી છે. જીસીએ અને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી મળતા સુરક્ષા એજન્સીઓ અલર્ટ બની છે. સ્ટેડિયમને બોમ્બથી ઉડાડી દેવાનો ઈમેલ મળતા ડોગ સ્ક્વોડ ચેકિંગ શરૂ કર્યું છે. જો કે વધુ વાત કરીએ તો પોલીસ ટીમ સાથે ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. પ્રાપ્ત વિગતો મુજબ આ અંગે ત્યારે મીડિયા સાથેની વાતચીતમાં સિનિયર આઈપીએસ અધિકારીએ જણાવ્યું હતું કે આ ઈમેલ પાકિસ્તાનના જેકેના ત્યારે નામનો મળ્યો અને એક લાઇનમાં "We will blast you stadium" લખેલું છે. અને ઉલ્લેખનીય છે કે આ સ્ટેડિયમમાં આગામી દિવસમાં આઈપીએલની ત્યારે મેચ યોજાવાની છે. તે પહેલાં જ આ ઈમેલ ત્યારે મળવાની સાથે સુરક્ષા એજન્સીઓ અલર્ટ મોડમાં આવી ગઈ છે. ઓપરેશન સિંદૂર વચ્ચે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ બોમ્બથી ઉડાડી દેવાની ધમકી મળતા પોલીસ કાફલો સ્થળ પર પહોંચી ગયો છે અને વધુ જણાવી દઈએ કે અને સઘન તપાસ હાથ ધરી છે. આપને જણાવી દઈએ કે ઈમેલ આવ્યો ત્યારે પાકિસ્તાન જે કે નામે આવેલો છે, ત્યારે ભારતની હેશટેગ સિંદૂર બાદ આ ઈમેલ મળ્યો છે અને ત્યારે સુરક્ષા એજન્સીઓ હાઈ એલર્ટ પર છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.